આજે રાષ્ટ્રીય કિસાન દિવસ છે આ દિવસ ખેડૂત અને ખેતીની સિદ્ધિઓને છે ગુજરાત રાજ્ય ઔદ્યોગિક વિકાસની સાથે કૃષિ વિકાસમાં પણ પ્રદર્શન કરી રહ્યું છે આ કૃષિ ગાથાને સમજવા મળીએ ખેડૂતોને અને જાણીએ કેવી રીતે તે કરી રહ્યા છે રાજ્ય સરકારની સહાયથી કૃષિ ક્રાંતિ ગુજરાત સરકારે સમયની સાથે તાલ મિલાવી કૃષિ ક્ષેત્રે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે खेडों में प्रश्न संग्रह संग्रह द्वारा मुख्यमंत्री अमली गोडाउन की जो ये गोडा योजना है ये सबसे खेड़ के लिए बेहतरीन योजना है इसके लिए खेड के जैसे उसका पाक खेत में से निकाला अभी यूँ समझो की बारिश का मौसम है तो सीता वो उसके गोडाउन के अंदर माल रख सकता है और नुकसान से बच सकता है और मंडी में भाव कम हो तो भी वो गोडाउन में माल रखकर मंडी में जब भाव ज़्यादा हो तब भी बेच सकता है और उससे खेड को मुनाफा हो सकता है खेड तो सुधीर राज्य सरकार की योजना पहुंचे आई खेड तो पोर्टल कार्यरत है जेना द्वारा खेड तो राज्य सरकार ने विविध कृषि योजनाओं लाभ मेवे तो અત્યાર સુધીમાં 60 લાખ થી પણ વધુ ખેડૂતો આ પોર્ટલ નો લાભ લઈ ચૂક્યા છે ગુજરાત વોઝ અમંગ સી ફર્સ્ટ સ્ટેટ્સ ટુ ક્રિએટ અ ડિજિટલ ઓનલાઈન પોર્ટલ ફોર વેરીઅસ સ્કીમ્સ ઇન ધ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ એન્ડ વી કેમ અપ વિથ ધ આઈ કિરુત પોર્ટલ અરાઉન્ડ 10 યર્સ બેક એન્ડ સિસ ધેન ઓલ ધ સ્કીમ્સ ઓફ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ આર બીંગ ફંક્શનલ ઓન્લી થ્રુ ધ વાજબી ભાવ એ વર્ષોથી ખેડૂતો માટે સમસ્યા રહી છે આ સમસ્યાના ઉકેલ રૂપે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખેત ખરીદે છે અને તે પણ પારદર્શક ધબે

उत्तर गुजरात कृषि अन्य संलग्न क्षेत्रों में विकास पामिल है तो हम सदभागी है कि नर्मदा योजना का शुभारंभ बहुत सालों से हो चुका है और गुजरात में अलग अलग जो दूसरी सिंचाई योजनाएं है उसमें से भी किसानों को बहुत अच्छा पानी सिंचाई के लिए मिलता है ગુજરાત સરકારે ધરતીપુત્રની જમીન અને જળની ચિંતા તો કરી સાથે સાથે કૃષિ પ્રદાર્થ ગુણવત્તા જળવાય અને તેનો સારો ભાવ મળે તે માટે પણ ગંભીરતાપૂર્વક પ્રયાસો કર્યા છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ઇન્ડિયા અમદાવાદ